2025ના નવા વર્ષને આવકારવા માટે આખી દુનિયા આતુર છે. નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit Newsમાં. હું છું આપની સાથે પૂજા. ત્યારે નજર કરીએ કે 2024નું વર્ષ કેવું રહ્યું અને કોના માટે આ વર્ષ ખાસ રહ્યું, સાથે જ 2024માં કેવા પ્રકારની અને કેટલી મહત્વની ઘટનાઓ બની. ભારતમાં દર વર્ષે લાખો લગ્ન થાય છે, પરંતુ વર્ષ 2024માં એક એવા લગ્ન થયા જેની ચર્ચા દરેકના મોઢે જોવા મળી અને ખાસ કરીને ગુજરાત તેનું સાક્ષી બન્યું. વાત છે મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની. એક એવા લગ્ન જે 6 મહિના સુધી ચાલ્યા. તો બીજી તરફ બોલિવૂડમાં પણ ઘણી હસ્તીઓએ પણ આ વર્ષે લગ્ન કર્યા છે. સોનાક્ષી સિન્હા અને ઝાહિર ઇકબાલ, રકુલપ્રીત સિંઘ અને જેકી ભગનાની, પુલકિત સમ્રાટ અને કૃતિ ખરબંદા, સુરભી ચંદના અને કરણ શર્મા, કીર્તિ સુકેશ અને અંટોની તુકિલ, નાગા ચૈતન્ય અને શોભા દુલીપાલા, અદિતિ રાવ હૈદરી અને સિદ્ધાર્થી જેવી બોલિવૂડની મહાન હસ્તીઓએ પણ આ વર્ષમાં પ્રભુતામાં પગલાં પાડ્યા છે. 2024નું વર્ષ રમતગમત ક્ષેત્રે ભારતે ઘણું બધું મેળવ્યું અને ઘણું બધું ગુમાવ્યું. 29 જૂન કરોડો ભારતીયોને ખુશ કરનારી એક ઘટના બની હતી. ભારતે 17 વર્ષના દુકાળ બાદ T20 world cup જીત્યો. બાર્બાડોસમાં થયેલી ફાઇનલ મેચમાં ભારતે સાઉથ આફ્રિકાને 7 રનથી હરાવીને 17 વર્ષ પછી ટ્રોફી જીતી હતી. ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશ વિશ્વ શતરંજ ચેમ્પિયનશિપ જીતનાર વિશ્વનો સૌથી યુવા ખેલાડી બન્યો. ગુકેશે માત્ર 18 વર્ષ અને 14 દિવસની વયે આ ખિતાબ જીત્યો છે. તો બીજી તરફ પેરિસ ઓલિમ્પિકમાં મનુ ભાકરે એર પિસ્ટલ શૂટિંગમાં 2 મેડલ જીત્યા. એક જ ઓલિમ્પિકમાં 2 મેડલ જીતનારી પહેલી મહિલા બની. જ્યારે પેરિસ પેરાલિમ્પિકમાં 9 ગોલ્ડ, 9 બ્રોન્ઝ અને 13 સિલ્વર મેડલ એમ કુલ 29 મેડલ જીતી ભારતે અત્યાર સુધીનો સર્વશ્રેષ્ઠ દેખાવ કર્યો છે. તો બીજી તરફ પેરિસ ઓલિમ્પિકમાં સૌથી વધારે ચર્ચા રહી વિનેશ ફોગાટની. એ 100 ગ્રામ વજન જેના કારણે દેશ ગોલ્ડ મેડલથી ચૂકી ગયો.
ભારતે 2024માં કેટલીક મહાન હસ્તીઓ પણ ગુમાવી. રતન ટાટા, પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહ, જૈન સંત આચાર્ય વિદ્યાસાગર, પ્રસિદ્ધ ગાયક ઉસ્તાદ રાશિદ ખાન, ભારતીય ન્યાયાધીશ ફલી સેન નરીમન, રામોજી ફિલ્મ સિટીના સ્થાપક રામોજી રાવ, હરિયાણાના 5 વખત મુખ્યમંત્રી રહી ચૂકેલા ઓપી ચૌટાલા, મશહૂર ગઝલ ગાયક પંકજ ઉધાસ, ફિલ્મ નિર્માતા શ્યામ બેનેગલ, ફિલ્મ અભિનેત્રી કવિતા ચૌધરી, આશા શર્મા, સુહાસિની દેશપાંડે, ફિલ્મ નિર્દેશક કુમાર શાહની, રેડિયો પર જેના સ્વરનો જાદુ ચાલતો તેવા રેડિયો એન્કર અમીન સયાની, ગુજરાતના સુગમ સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાય અને તબલાના જાદુગર ઉસ્તાદ ઝાકિર હુસેન જેવી મહાન હસ્તીઓને ભારતે આ વર્ષમાં ગુમાવી. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.